સરકારી ભરતીમાં થતી ગેરરીતિ હોય કે પછી પરીક્ષાનું કૌભાંડ હોય, યુવરાજસિંહ અવારનવાર આ કૌભાંડો છે તે બહાર પાડતા આવ્યા છે. ત્યારે આજે વધુ એક ગેરરીતિ થઈ હોવાનો ઘટસ્ફોટ યુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યો છે. આપણે ડાયરેક્ટ એમની સાથે વાતચીત કરીશું કે આ શું સમગ્ર ઘટના છે. યુવરાજસિંહ, આજે તમારા દ્વારા એક ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે, એ આખી ભરતી હતી એને લઈને શું છે આખી વિગત?
ખાસ કરીને જોઈએ તો અત્યારે જે ભરતી હતી એ ભરતીમાં જે પીડિત વ્યક્તિ છે, જે ઉમેદવાર પાસેથી આજે પૈસા લેવામાં આવ્યા, ઋષિકેશભાઈ દશરથભાઈ પટેલ, તો આજે પૈસા લીધા સાબર કાંઠાની જે કહી શકાય બેંક અને જે માર્કેટિંગ યાર્ડ છે એ માર્કેટિંગ યાર્ડમાં લગાડવા માટે, અને એ વ્યક્તિએ પૈસા આપ્યા પણ છે. અને જોવા જઈએ તો 75 લાખ જેટલા રોકડ વ્યવહારની વાત છે. આ રોકડ વ્યવહાર જે થયા છે અને રોકડ વ્યવહારમાં ચાર વ્યક્તિ એટલે કે ચાર ઉમેદવારો હતા, એ ઉમેદવારો લગાડવાની વાતચીત હતી, પરંતુ એ ઉમેદવારોને નોકરી ન આપી. નોકરી તો ન આપી, પણ જે પૈસા જે એને ઉઘરાણું કર્યું હતું એ 75 લાખ રૂપિયા હતા, એ 75 લાખ રૂપિયા પણ ન આપ્યા. અને જે સત્તાધીશો હતા આમના, એટલે કે બેંક અને એની સાથે સાથે માર્કેટિંગ યાર્ડ, તો સત્તાધીશોએ પણ આમના પૈસા ન આપ્યા. અને એની સાથે સાથે જે શંકાસ્પદ જે વલણ અમને જે જોવા મળ્યું એ પોલીસનું જોવા મળ્યું. કેમ કે અમે તમામ જગ્યાએ આની અરજી કરી ચુક્યા છીએ. કેમ કે જોવા જઈએ તો જે વ્યક્તિ છે ઋષિકેશભાઈ દશરથભાઈ, એ એમાંથી એના જે પિતાશ્રી જે જે જગ્યાએથી પૈસા ઉછીતા લીધા હતા અને કહી શકાય કે એ લોકો પણ પ્રેશર કરી રહ્યા હતા અને પોતાના પણ પૈસા હતા, એટલે કે પોતાની જે બચત મૂડી જે હતી એ પણ હતી. હવે એ બધી જ એમાં જતી રહી હતી. એટલે આ જે આઘાત આવ્યો એ આઘાત પહેલા તો એ સહન ન કરી શક્યા, અને જ્યારે આઘાત સહન ન કરી શક્યા ત્યારે એને પોતાનો જીવ ટૂંકાવ્યો, એને પોતે આત્મહત્યા કરી. આત્મહત્યા કરી ત્યારે એને સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ not છે જે તમે જોઈ રહ્યા છો, આ સુસાઇડ નોટમાં એને કોને કોને પાસેથી પૈસા લીધા અને કોને કોને પૈસા દીધા એ વિગતો એમાં સુસાઇડ નોટમાં લખેલી છે. આ સુસાઇડ નોટને લઈ અને જે પીડિત છે એ પીડિત એટલે કે ઋષિકેશભાઈ એ અલગ અલગ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. સૌપ્રથમ એ કહી શકાય જે ગાંભોઈ પોલીસ સ્ટેશન છે એ ગાંભોઈ પોલીસ સ્ટેશન પાસે જાય છે પોતાની ફરિયાદ લખાવવા માટે. જે પણ એની સાથે છેતરપિંડી થઈ છે, જે પણ ગોલમાલ થઈ છે એ તમામ વિગતો લખાવા જાય છે, પરંતુ પોલીસ એમની વિગત લખતી નથી. ત્યારે પોલીસ સ્ટેશનમાંથી પછી એ પીઆઈ સમક્ષ જાય છે, ડીવાયએસપી સમક્ષ જાય છે, એસપી સમક્ષ જાય છે, આઈજીપી સમક્ષ જાય છે અને ડીજીપી સમક્ષ પણ જાય છે. આ બધા જ પાસે જાય છે, છતાં પણ એની એફઆઈઆર લેવામાં આવતી નથી. છેલ્લે અંતે કંટાળી જે આપણું સીએમઓ ડેશબોર્ડ છે એ સીએમઓ ના ડેશબોર્ડ ઉપર આપણું જે જનસંપર્ક છે ત્યાં પણ એ વ્યક્તિ બે વખત ફરિયાદ લખે છે. જે આપણું ગ્રીવન્સ પોર્ટલ છે જેમાં કહી શકાય કે મૃદુ અને મક્કમ જે કહેવાતા ગુજરાતના જે મુખ્યમંત્રી છે એમને પણ ફરિયાદ કરે છે, પણ એમની વાત કોઈ જ સાંભળતું નથી અને કોઈ જ જે ફર્સ્ટ ઇન્ફોર્મેશન કહેવાય એફઆઈઆર સુદ્ધા પણ લખતું નથી.
તો યુવરાજસિંહ, તમને શું શંકા લાગે છે, શા માટે આટલા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી, શા માટે ફરિયાદ નોંધવામાં નથી આવી?
જોવા જઈએ તો જે પીડિત ઉમેદવાર છે એ પીડિત ઉમેદવારમાં હવે પરિવારમાં જે કમાઈ શકે એવો એક જ વ્યક્તિ છે ઋષિ, તો હવે બીજા કોઈ એવું છે નહીં એના ઘરમાં. તો હવે આ વ્યક્તિ જે લેણદાર છે એ તો ઘરે પૈસા ઉઘરાણા કરવાના જ. હવે એમના પાસે ઉઘરાણા કરી, ભાઈ તારા પપ્પાએ પૈસા લીધા હતા, હવે તું એમને પાછા દઈ દે. આ વ્યક્તિ કાઢે ક્યાંથી? એનું ઘર હતું તો ઘર ગીરવી રાખવા, અત્યારે ઘર તો અત્યારે જો કે બેંક પાસે ગીરવી જ છે. બીજા પાસેથી જે ઉછી પાછી ના કર્યા હતા એ લોકો હવે પૈસા માંગી રહ્યા છે. જે જગ્યાએ વ્યાજવા લીધા હતા એનું વ્યાજ નથી ભરી શકતા. એટલે જોઈએ તો ઘરની પરિસ્થિતિ ખૂબ વિકટ છે અને જે લેણદારો છે, જે પૈસા માગી રહ્યા છે એ પણ હવે જપવા તૈયાર નથી. જેની પાસે પૈસા છે, જેને આપેલા હતા 75 લાખ રૂપિયા, એ 75 લાખ રૂપિયા કાઢવા માટે તૈયાર નથી. જાય તો જાય ક્યાં વ્યક્તિ? એટલે આજે સમસ્યા બહુ ગંભીર હતી. અમને લાગ્યું કે જો પોલીસ અમારી વાત સાંભળતી નથી, એટલે અમે નિષ્પક્ષ મીડિયા મિત્રો છે, નિષ્પક્ષ મીડિયા મિત્રોનો સંપર્ક સાધ્યો અને અમારી જે વાત હતી એ વાત મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આશા અપેક્ષા એટલી જ રાખીએ છીએ કે આમાં સત્વરે તપાસ થાય, જે પણ સત્ય, જે પણ તથ્ય છે, જે પણ દોષિત છે. હું એવું જરા પણ નથી કહેતો કે આપણે દોષિત નથી, એ દોષિત ચોક્કસ એમના પિતાશ્રી એ દોષિત હશે, એમાં ના જ નહીં કે લોભ લાલચ કે પ્રલોભનમાં આવી અને જે તે વ્યક્તિને પૈસા આપ્યા એમાં ના જ નથી. જે પણ સજા એ પાત્રતા હોય એ સજા આપો, કોઈ વાંધો નહીં. પણ સૌથી વધારે જોવા જઈએ તો ગુનો એ લોકો પણ છે કે જે લોકો લોભ લાલચ આપી, અને સૌથી મોટો એના વ્યક્તિ પણ એ વ્યક્તિઓ પણ બને છે જેને આની ફરિયાદ લીધી નહીં, કારણ કે એની જવાબદારી હતી, એની જવાબદેહી હતી એને ફરિયાદ લેવી. હવે એ ફરિયાદ લેતા નથી તો જવું તો જવું ક્યાં? નીચે તો કે આ જે લેણદારો છે એ પ્રેશર કરી રહ્યા છે, ઉપરવાળા પૈસા નથી આપી રહ્યા, જેને ફરિયાદ લેવાની છે એ ફરિયાદ નોંધી નથી રહ્યા. તો આ બધી જ બાબતોથી આજે કંટાળી આ વ્યક્તિ રોતા રોતા મારી પાસે આવ્યા અને પોતાની જે વેદના હતી એ વેદના વ્યક્ત કરી અને મને એવું લાગ્યું કે ભાઈ આમાં નિષ્પક્ષ તપાસ તો અવશ્ય થવી જોઈએ. એટલે આ મીડિયાના મિત્રોના માધ્યમથી આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને સંસ્કારને ઝંઝોડવાનો પ્રયત્ન કર્યો છે.
જે ભોગ બનનાર છે તેમની સાથે પણ વાત કરીશું કે આ આખી ઘટના ક્યારે બની હતી, શું થયું હતું, તમે કોને મળ્યા હતા, કોને પૈસા આપ્યા હતા?
એમાં 22/7ના રોજ ફાધરે સુસાઇડ કરેલું. એમને પછી 4 5 5 લોકો છે ટોટલ, 5 લોકોના પૈસા હતા. એ પેલા મુકેશભાઈ રેવાભાઈ પટેલ, મુકેશભાઈ રામધનભાઈ પટેલ અને સુજીતકુમાર દશરથભાઈ પટેલ, આ ત્રણ લોકોના આપેલા હતા. એમાં મુકેશકુમાર રેવાભાઈ પટેલ ખરા, એમના વાઈફ સાબરકાંઠા બેંકમાં ચેરમેન છે. પછી પેલા જે મુકેશકુમાર રામચંદભાઈ પટેલ, એમને ફાઇનાન્સ છે અને સુજીતકુમાર દશરથભાઈ પટેલ એમને કોટન માર્કેટ યાર્ડમાં એ ચેરમેન છે પોતે. એ લોકોને પૈસા આપેલા હતા અને ફાધરે પછી ઉઘરાણી કરી એમ કે નોકરી આપો કાં તો પછી પૈસા મારા રિટર્ન કરી દો.
એટલે આ પૈસા શેના માટે આપવામાં આવ્યા?
ભરતી બાબતે ક્લાર્કની ભરતી કરવાની હતી માર્કેટ યાર્ડમાં અને સાબરકાંઠા બેંકમાં.
તો બીજા લોકો બી પૈસા આપ્યા હતા કે તમારા ગામમાંથી તમે એકલા હતા?
ગામમાંથી અમે એકલા જ હતા, અમે આજુબાજુના ગામમાંથી બધાએ આપેલા છે અને બધા અત્યારે હાલ નોકરી બી કરે છે.
જે લોકોએ પૈસા આપ્યા હતા તે નોકરી કરે છે?
હા, અને મારા ફાધરે જેના પૈસા લઈને આપ્યા હતા એ લોકોને નોકરી નથી આપી, બીજા લોકોને આપી દીધી છે.
અચ્છા, તો અને તમે કઈ કઈ જગ્યાએ આ બાબતે ફરિયાદ કરી?
મેં ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રથમ ફરિયાદ કરેલી, પછી એસપી ઓફિસમાં કરેલી, એલસીબી ઓફિસમાં કરેલી, પછી ડીજીપીમાં કરેલી, આઈજીમાં કરેલી, પછી સીએમઓ પોર્ટલ ઉપર કરેલી છે, કલેક્ટર કચેરીએ સાબરકાંઠા કરેલી છે, બધે જગ્યાએ મેં કરેલી છે અરજી.
તો પોલીસ સ્ટેશન જાઓ તો જવાબ શું મળે છે?
હું એસપી ઓફિસ ગયેલો એકવાર, તો પછી ત્યાં એપોઇન્ટમેન્ટ લીધી હતી. એપોઇન્ટમેન્ટ લઈને પછી હું સાહેબને મળ્યો, તો સાહેબને જવાબ એવો હતો, વારે વારે શું ઉઘરાણી કરવા આવે છે, તારી એફઆઈઆર તો નહીં થાય.
તો તમને ધમકીઓ અત્યારે કોના તરફથી મળી રહી છે?
સામેવાળા ત્રણ વ્યક્તિ એ લોકોના તરફથી, એમના માણસો એ તો લોકો ધમકી આપતા હોય છે.
શું ધમકી?
સાહેબ, તમે અમને તમને હેરાન કરીશું, આ કરીશું, તે કરીશું, એ રીતના બધી બહુ ધમકીઓ આપતા.
પૈસા પાછા આપવાની કોઈ વાત?
પૈસા તો પાછા આપણને ના જ પડે. એ તો એવું જ કહે છે કે ભાઈ, અમે પૈસા લીધા નથી, પૈસા પાછા નહીં મળે.
નોકરી બાબતની કોઈ વાત?
નોકરી બાબતની કોઈ વાત જ નથી થતી. એ લોકો જોડે ડાયરેક્ટલી સંપર્ક થતો નથી અમારે, વાયા વાયા સમાચાર આવે છે.
તમારી શું માંગ?
અમારી તો એક જ માંગ છે કે એફઆઈઆર થાય, અમારા પૈસા અમને પરત મળે અને એ લોકોની સજા થાય.
તો આ હતા ભોગ બનનાર કે જેમનું કહેવું એવું છે કે અત્યાર સુધી તેમણે અનેક જગ્યા ઉપર ફરિયાદ કરવા ગયા છે, પરંતુ તેમની ફરિયાદ લેવામાં નથી આવતી. હવે જોવાનું રહ્યું કે આ કેસમાં શું નવો વળાંક આવે છે, શું ભોગ બનનારને પૈસા પાછા મળશે કે પછી ફરીથી એક નવું કૌભાંડ સામે આવશે. ત્યાં સુધી આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.